ટોમેટાનું શાક, રોટલી, છાશ, બેસી જાવ જમવા. આપું હો રોટલી. આવો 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 આવો. પહેલી વાર એટલો આરટીઓ મેં ખાલી જોયું, એના કરતો ફૂલ ભીડ હોય. હર્ષે પાંચથી છ નો સ્લોટ બુક કર્યો હતો. પછી અહીંયા આવીને ખબર પડી કે સોફ્ટ કોપી નથી હાલતી, તો ઝેરોક્સ કઢાવવા ગયા. હાલો, ડ્રાઇવિંગ ટેસ્ટ આપી દો.
થોડાક આગળ ઊભા રહ્યો, વીસ એક પંદર.
આમ ને
હા, બસ રેડી. હા, પગ થોડોક દૂર રાખો ઓલી સાઈડમાં. બસ.
હવે
હા, આવે કાફ પેઇન થતું હોય, જાજી વાર ઊભા રહ્યો તો પાછળની પિંડી દુખવા, ઘૂંટણમાં આવે, થાપામાં આવે, કમરના વચ્ચેનો પાર્ટ ક્યારેક પેઇન થતું હોય.
આપણે અત્યારે આ લોકેશન શું કહેવાય બેન?
અમારું આર કે પ્રાઇમ ત્રણસો દસ અને નિયર નાના મવા સર્કલ, સિલ્વર સિલ્વર હાઇટ્સની બાજુમાં તમે કહી શકો.
અને અહીંયા?
અહીંયા આપણે આપણે એક ફૂડ બેલેન્સનો રિપોર્ટ બનાવીએ છીએ, કન્સલ્ટિંગ અને સાંધા સ્નાયુ રિલેટેડ કંઈ પેઇન હોય એમાં અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ.
ઓકે. અત્યારે અમે એક શૂટમાં હતા, ઓલમોસ્ટ અમારું શૂટ પતી ગયું છે. સાથે સાથે મેં મારી જાણકારી મેળવી લીધી. મેડમે કીધું તમે વોકિંગ કરતા રહ્યો, ઊભા ન રહેતા કે.
વોકિંગ વધારે બેટર છે તમારે ઊભું રહેવા કરતાં.
હા, ઓકે.
આઠડોમાં પાસ થઈ ગયા છે ભાઈ, એક વાર પગ નીચે મૂક્યો નથી. હાલ્યો, બે નંબરની બારીએ દેવાનું છે ફોર્મ. અત્યારે વાગ્યા છે સાંજના સાડા ચાર ને થોડો થોડો વરસાદ આવે છે. હું સાડા ત્રણે મમ્મીને ઘરે ગઈ હતી, કારણ કે અમારા ઘરથી તો આરટીઓ બહુ એટલે બહુ દૂર થાય, એટલે પછી હું ને હર્ષ બે સાથે આવ્યા. Congratulations, pass.
Thank you. હવે ગાડી હું લાવીશ.
પાસ થઈ ગયો એટલે ભજીયા ખવડાવસ.
અત્યારે જૂના ઘરે આવ્યા હતા. આ તાળું છે ને કેદુનું ગોટે ચડાવ્યું હતું. રિયા આની પેલા ઓફિસ આવી હતી ત્યારે સરખું લાગતું નહોતું, એટલે બદલાવી નાખ્યું છે અત્યારે. અરે, કાઢી લીધી તો તારી ચાવી.
હા, મારું નહીં.
આ બધા કાગળના પેલા હું કોરોના ટાઈમે ઘરે ફોટોગ્રાફી માટે યુઝ કરતો, જે હવે ભાઈને કામ આવશે.
બ્લેક, વ્હાઇટ, બ્લુ, બધા બેકગ્રાઉન્ડ અલગ અલગ. ધીરે ધીરે એમાં બી અપગ્રેડ કરવાની કોશિશ કરે છે મોટા ભાઈ, અને અમે કહેતા જઈએ છીએ કેમ કરવું, શું કરવું, થઈ જશે ધીરે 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 ધીરે. હજી તો એક મહિનો પૂરો નથી થયો એટલે સમજી શકું છું. તો હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સાંજના છ અને હવે હું જાઉં છું ફાઇનલી ઘરે. આ બધા કામ પતાવી લીધા છે. રિયા ગઈ છે એના ભાઈ જોડે, આજે એક્ઝામ હતી એના ભાઈને લાઇસન્સની, ટુ વ્હીલના, એટલે પછી હવે I think છ સાડા છ આવવા જોઈએ.
આવી ગયા છે પાર્ટી માટેના ભજીયા. આ એને મંગાવી છે એની માટે પતરી, અમે ફૂલવડા. કઈ ખુશીમાં પાર્ટી આપી તે ભજીયાની?
બસ એમનેમ જ.
હમ ચા આવી ગઈ છે ગરમ ગરમ. અહીંયા એનું મૂવી ચાલુ છે.
કેટલા એક દોઢ વાગ્યા સુધી નીંદર નહોતી આવી. પછી બટુકે ખાધા ગાંઠિયા, મેં ગાંઠિયા અને સિંગ ખાધી. નીંદર બપોરે નથી હોતી, ટલબલ ટલબલ કરવું તોય રાત્રે મને નીંદર નથી આવતી.
મેં અત્યારે ફૂલ ભજીયા ખાઈ લીધા છે તો ઈ કે ના તું આ કેરી ચાખ ને ચાખી કે બહુ મીઠી કેરી છે, તો પરાણે હવે કેરી સુધારે છે. અરે નથી ખાવી મમ્મી મને કેરી.
હસ તું ખાઈશ?
જો સાંભળે છે બિલકુલ.
આપણે એક એક ચીજ. હલો,
આજે જ ખવડાવી દેવી જ કેરી.
હો, આ છેલ્લી છે, હવે નહીં આવે ક્યાંય. હોય પણ એ પછી આના જેવી ન હોય. આ બહુ મીઠી કેરી,
ફૂલ પેટ છે હો મારું, પણ તો ઈ કેરી ચખાઈડે પાર કરશે.
ખાવી તો પડે ને ભાઈ. છાલ હોતી બટુક તો ખાઈ જાય, બટુક છાલ હોતી જ ખાય.
ના
બટુક જન્યા પૂરું પડ્યું, પગમાં નો કચરતો.
વાહ, સરસ છે મીઠી ને ઠંડી.
હાલે હેઠો બેહી જા હર્ષ, અહીંયા આપણે આમ તો રાંધું.
ભૂખ લાગી છે એટલે કોરા મમરા નાખીને આવું કંઈક બનાવું છું. અહીંયા ચા બને છે. લીલી ચટણી એમાં ઉમેરવાથી થોડોક ખાટો ટેસ્ટ આવે. ચાવાણું નાખ્યું એટલે ખાટું મીઠું લાગે, મજા આવે. અને આ છે અમારો વ્યૂ.
ઘણા દિવસે સાંજે નાસ્તો કર્યો, કેમ કે ભૂખ લાગી, નકર સાંજે ઓછી ભૂખ હોય મને. બપોરે ને રાતે બે ટાઈમ જમું. સવાર નાસ્તો કર્યો એક ચા સાથે. કોણ છે?
કોણ હોય મારા સિવાય? યસ, કોણ મળ્યું હોય છે મને પાછું?
તારી
બિલાડી.
Best friend.
મને નથી જોવી તો મને જ દેખાય છે.
એ બિચારી એમ જ વિચારે ને ક્યાં મને આ દેખાય કે.
મારે જોવી જ નથી એને, તોય મને જ દેખાય છે. બોલ,
હમ
પછી મને દેખાય આવ્યું તો મારી સામે જ હું એક્ટિવા લઈને આમ આવી, દાદરા ઉતરી, ટેબલ અને આપણી ખુરશી બધી પડી હોય છે ને નીચે, ત્યાંથી આમ જતી હતી. દાદા મેં કીધું જોઈ રહી જલ્દી બિલાડી, મેં કીધું અહીંયા કાઢો એને. દાદા આવ્યા એને ઉડાડી કરીને જવા દીધી.
તારે હગ કરી લેવાય ને એના.
હા ના, મન ન ગમે.
પતી ગયું કામ?
યસ, બધુંય પતી ગયું. એની પાર્ટી લઈ લીધી, ખતમ.
વાહ, તો અમને પાર્ટી નો દેવાય?
ભજીયા ખાધા પછી ફૂલ થઈ ગયું પેટ.
વાહ, એકલા એકલા પાર્ટી કરી આવ્યા.
ઓ ભાઈ ને તમારે ભેગું.
વાહ,
હા હા બાપુજી, હા.
એ પાર્ટી કરી આવી, એ લોકોએ ભજીયા ખાઈ લીધા ઘરે લઈ આવીને. અહીંયા આપણને કાંઈ પૂછ્યું નહીં પાર્ટી માટે. હા, કવાડવા રોડ ઉપર લીધા ને, જો એમ કહી દીધું.
ન્યા નહીં, હવે મયુર આપણા જૂના જાણીતા પંચાયત ચોક વાળા. આ ઈ મયુર માહીન તમે જે ગણો એ, અમે નથી ભજીયા લઈ લીધા હતા, ઘરે જઈને ખાઈ લીધા, ચા પી લીધી, ખેલ ખતમ, પૈસા હજમ.
બહુ સારું. હવે તો આ ખીચડી શું ખાશે તમે વિચારો.
જમવું જ નથી મારે, ફૂલ. એની ઉપર મમ્મી કે ના તું આ નવી કેરીનું બોક્સ આવ્યું છે ને એટલી મીઠી છે, ખા ને ખા. ફૂલ હતું ને તોય મને કેરીને ચીરું ખવડાવી.
બાપુજી એ કેરી વિનાના છે.
કેરી મેં તમને કીધું મંગાવો તો તમે મને શું કહ્યું કે એને માસીને ઘરે આગળ મસ્ત વેચાવે, એક રેસાનો કૂચો ન નીકળે અંદર.
હા તો કહી દો, હાલો આપણા તરફથી બે બોક્સ.
પાંચ કિલો વાળું એક લઈને જોઈ જોઈ માસીને કહી દો, લઈ રાખશે કાલે.
રોજ આવે છે?
એ ફ્રૂટ વાળો છે, એક અત્રાકા રોજ આવે છે, મને પાકું નથી ખબર, પણ બહુ સારી હોય એની કેરી. મમ્મીને મજા એનું જ લઈ આવે છે દરરોજ. અને સેમ મને બપોરની નીંદર નથી, મને માથું દુખે છે, વહેલું સુઈ જવું પડશે આજ મારે.
હમ હમ આ તું નાસ્તો નહીં કર ને, એમને એમ સીધી સુઈ જાય વહેલી.
સીધી અત્યારે કે તો અત્યારે કાલ સવાર ઉઠું સીધી, ખબર છે ને તમને મારી?
હમ પણ ખાધા વિના એમ કહું.
ખાધા વિના જ કહું છું.
હમ
લાડુ કઈ વહી આવી ગયું?
હજી હરખું તે કીધું કરાયું, કેટલા રૂપિયા દીધા હતા હરખું કરવાના?
કાંઈ નહીં, મફત કરી દીધું બિચારા.
હા તો એ કાંઈ નહોતું થયું બરાબર. નવું લઈને મારી દીધું હવે આજે. આવા જ કામ હોય તારા અધૂરા.
મને હરખું કરી દીધું તો લાગી ગયું. હવે તમારો ફોલ્ટ. એમાં ઓઇલિંગ કરવાનું હતું, બીજું કઈ નહોતું.
સરસ.
હમ.
બધા હતા, આવે ચા નથી પીધી.
લે, ચા અત્યાર સુધી નથી પીધી?
આ પિક્ચર જોવા ભાગે.
બોલો,
બગા આવે.
એ કે ચા એ કે નથી પીધી ને એટલે બગાસા આવે. હવે યાદ આવ્યું એમને. ઘણા દિવસથી ઘણા લોકો કમેન્ટ કરે છે, અમારું નામ લેજો, અમારું નામ લેજો. હવે થતું હતું એવું કે નામ લેવાનું શરૂ કરીને એટલે આખો વ્લોગ છે ને એમાં પૂરો થઈ જાય, વીસ મિનિટ સુધી એમાં ને એમાં ટાઈમ જતો રહેતો. અને એક બેન છે, શિલ્પાબેન I think નામ છે, ઘણા દિવસથી કહે છે ખીચડીની રેસીપી આપો. પણ બેન હવે અમે જેદી બનાવશું તેદી સો ટકા તમને બતાવીશું. અને ખ્યાલ છે કે તમારે એ રેસીપી જોઈએ છે. અને થાય છે એવું કે હમણાં કન્ટિન્યુ હું ને રિયા બંને બિઝી જ હોય છે. હું આવી રીતના શૂટમાં ને એમાં હોય અથવા તો અપલોડિંગ કરતો હોય, એડિટિંગ કરતો હોય. આજના દિવસની જ વાત કરીએ, ત્રણે ત્રણેય ચેનલ છે ને, ત્રણેય ચેનલ મેનેજ કરતો હોય, બહારે આવી રીતના શૂટ કરતો હોય, બધું ભેગું હોય. હવે અત્યારે જો હું પાછો બહાર જ જવાનો છું. હું સાડા સાત આઠે, સાડા સાત તો વાગ્યા ઓલરેડી, બસ હવે થોડી વારમાં હમણાં નીકળીશ. હવે કેટલા વાગે પાછું હું આવીશ કંઈ નક્કી ન હોય. અને રિયા હજી જો બહારેથી આવી, ખીચડીને શાકનો આજે પ્રોગ્રામ છે એટલે હવે એ ખીચડી શાકની તૈયારી કરે છે. એટલે દિવસ આમને આમ જતો રહીએ છે, એટલે સ્પેશિયલ રેસીપી કવર કરવી ઘણીવાર અઘરી થઈ જાય છે. અત્યારે ધીરે ધીરે બધું મેનેજ થઈ જશે. અને મને ખ્યાલ છે ઘણા લોકોના નામ લેવાના બાકી છે, ઘણા લોકોના સ્ક્રીનશોટ બી લઈને રાખ્યા છે. તો એવું વિચારું છું કે અમે અત્યાર સુધી કોઈ દિવસ લાઈવ નથી થયા, તો અથવા આ ચેનલ છે એના ઉપર લાઈવ થશું અથવા તો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ જે આનંદ સાતાનું છે એના ઉપર લાઈવ થશું. એ ડિસાઈડ કરીને હું જણાવી દઈશ કે ક્યારે, કયા દિવસે, કેટલા વાગે ક્યાં લાઈવ થવાના છે, જેથી કરીને પરિવારના લગભગ મેમ્બર હોય એવું કરશું, ખાસ કરીને બા હોય તો તમે લોકો ડાયરેક્ટ લાઈવમાં બી કમેન્ટ કરીને વાતચીત કરી શકશો, એવું કંઈક આપણે આયોજન ગોઠવશું. અને એમાં ત્યારે એવું હશે તો હું ઘણા લોકોના નામ જણાવી દઈશ બાને અને આપ સૌને.
આવું કામ કરો પાછા. હે?
એ ગામ બારોબાર છે હાવ.
હા, મને ખબર. દીપા ગઈ હતી.
શું છે?
કે છે કે કશું દીપા ને બધા ગયા હતા ત્યાં.
ક્યાં ગયા હતા?
હા, કુડું આરતી પેલા આટલું બધું.
આરટીઓ.
ઘણા ઘણા દિવસથી એક બેન, શિલ્પાબેન કે એવું કંઈક નામ છે, એ બેનની કમેન્ટ હતી ખીચડીની કંઈક રેસીપીની.
ઈ વઘારિયા બનાવી હતી ને તે દિવસે ઈ.
અચ્છા, છ ધાનવાળી. અરે બેન, તમે એ સર્ચ કરો ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર, તમે એટલું લખો E A T eat and drive, જે મારી ચેનલ છે,
તમે ઓલું બોલી લીધું?
ઈટ એન્ડ ડ્રાઈવ ચેનલ એટલું લખી અને પાછળ લખજો છ ધાન ખીચડી, ઈટ એન્ડ ડ્રાઈવ છ ધાન ખીચડી. તમને અત્યારે ફોર યર્સ બતાવશે, પણ એકચ્યુઅલમાં એ પાંચ વર્ષ જૂની રેસીપી છે આપણી ચેનલ ઉપર મૂકેલી. એમાં પરફેક્ટ ક્યારે કયો તડકો લગાવવો, કેટલો મસાલો નાખવો, પૂરી માહિતી છે. આમ મને આ ખ્યાલ નહોતો, ન કરવું તમને કહી દે, કમેન્ટનો રિપ્લાયમાં દઈ દેવાય ને તારે કે ભાઈ કઈ છે.
અરે ઈ તો હમણાં દીદીની ઉપરથી વઘારવાળી બતાવી, ઓલી આપણે સાદી વઘારિયા કરી છે ઈ.
ઓકે, સાદી વઘારિયા ખાવી હોય તો પછી જદી બનાવી હતી. બાકી હમણાં જો ઓલો ટમેટાનો ને બધો તડકો લગાવીને આ લોકો ઉપરથી નાખ્યો હતો એ છ ધાન ખીચડી, પણ એમાં ક્યાં રેસીપી બતાવી છે Riya?
ઈ તો હમણાં જ મૂકી આપણે. આ વઘાર બતાવ્યો ખાલી.
વઘારે પૂરો નથી બતાવ્યો અમને.
નથી બતાવ્યો?
ના, એટલે એ છ ધાનવાળી ખીચડી તમને ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર જોવા મળી જશે. અને મેં એક આયોજન કરવું વિચારું છું કે લાઈવ એકવાર થઈ જાય અને એમાં ઘણા લોકોને ઓલી કમેન્ટ કરવાની છે ને નેમની, એ પણ એક સાથે થઈ જાય.
એ ઓલા દક્ષાબેન શૈલેષભાઈ ગઢવી, એનો બાબો યુગ કેટલા દિવસથી તમને કહે છે.
ઓકે, હાલે જો આના નામ મોઢે છે.
પછી ઓલી દેવી નામની એક બેબી છે એને તમારે કહેવાનું.
હા, કહી દે દક્ષાબેન.
શૈલેષભાઈ ગઢવી,
હેલો દક્ષાબેન શૈલેષભાઈ ગઢવી.
એમનો બાબો યુગ એને સરપ્રાઈઝ આપવા માંગે છે.
ઘણા સમયથી યુગની કમેન્ટ આવતી હતી અને ખૂબ ખૂબ ધન્યવાદ આપનો આટલો પ્રેમ બદલ. અને આઈ એમ રિયલી સોરી કે ઘણા દિવસથી ઘણી કમેન્ટ આવતી હતી, પણ જેમ મેં કીધું કે અમે એવું જ્યારે વચ્ચે એક બે વાર એવું વિડીયોમાં કમેન્ટ્સ વાંચવાનું ચાલુ કર્યું ને તો વીસ મિનિટ તો ક્યાં વહી જતી ને ખબર ના પડતી. ઘણા લોકો એનાથી કંટાળતા હતી, જેનું જેને કમેન્ટમાં નામ નહોતું બોલાવવું કે એવું કાંઈ બી હતું તો એ લોકોને નહોતું ગમતું. એટલે વ્યવહારિક રીતે વાત સાચી છે કે વીસ મિનિટમાં કાંઈ કન્ટિન્યુ આપણે આ જ કામ કરીએ તો એ ખોટું છે. એટલે હવે લાઈવમાં થશું અથવા તો એક સ્પેશિયલ એવો એપિસોડ રાખતા જશું કે જેમાં સૌનું
નામ જ ખાલી બોલીએ.
સૌનું નામ બોલી બાને પરિચય કરાવી એવું કંઈક કરશું.
હમ.
ખીચડીની તૈયારી ચાલુ છે. ભજીયાવાળા તો આજે ખાવાના નથી કા?
ફૂલ છે મારું પેટ. મને અડધી કલાક કાંઈ નહીં, સાત ને દસે તો હું ચાકી.
અડધી કલાક સુઈ ગઈ હતી, બોલો ઈ તો.
જ્યારે તમે ઓલું સાંભળતા હતા ને, એવી રીલ સાંભળી અને ચાર વાર વગાડી, એટલે મને સંભળાઈ ગઈ કે ભગવાન દરેક ઘરે નથી પહોંચી શકતા એટલે એને માં બનાવી, અને ભગવાન બધાને સજા નથી આપી શકતા એટલે પત્ની બનાવી. એને ચાર વાર સાંભળી એટલે હું ઉઠી ગઈ. સમજી ગઈ તમે સજા વાળું કોને સમજાવવા માંગતા હતા.
બોલો, મારે કઈ જોવાય નહીં બા રીલ.
ભાઈ રીલ જોતા હતા, એમાં એવું હતું કે ભગવાન બધાય ઘરે નથી પહોંચી શકતા ને એટલે એને માં બનાવી, અને કે ભગવાન બધાને સજા નથી આપી શકતા ને એટલે પત્ની બનાવી. એકલા એકલા જો સાંભળીને દાંત કાઢે, તમારે જવું તો પડે ને કે હું કામ દાંત કાઢે છે.
પત્ની છે તો ગરમ ગરમ રાંધીને ખવડાવે છે.
ઓહો,
કદર કરો.
નથી કરતા?
તો પછી એવું બોલાય નહીં ને, એને દુઃખ થાય ને
મેં ક્યાં એવું બોલ્યું?
કે સજા કરે છે. કોઈ સજા નથી કરતી. ત્રણ ટાઈમ તમને ચા પાણી નાસ્તા ગરમ કરીને ખવડાવે છે.
હે ભગવાન. ઓ
હા, ઈ છે, ઈ છે.
હવે કે ને શું સાંભળ્યું? એ એને મજા આવશે કા સાંભળવાની?
એ મોબાઈલમાં સાંભળીને દાંત કાઢતા હતા.
ઠીક, એવું તો બધા મૂકી રાખે.
હમ.
અને આ બે જ કલર આવશે.
ઓકે.
આ નવો કલર આવ્યો છે.
હમ અત્યારે લેટેસ્ટમાં કયા વધારે જાય તમારી દ્રષ્ટિએ?
લેટેસ્ટમાં જે મિડનાઇટ કલર ને સ્પેસ ગ્રે રનિંગ બ્લેક.
આ વધારે જાય. હમ મારી ઘરવાળી જોઈને ખારી થવાની છે, મને કીધા વિના સીધા પહોંચી ગયા.
અહીંયાથી જ લઈ લે.
બરાબર ને? સીધું ચાલુ.
હમ કાઢ લ્યો, ઓલું રેપર કાઢ લ્યો.
ચાલુ થાય ત્યાં સુધી આ જોઈ લઈ. સાથે કેબલ છે, ચાર્જિંગ કેબલ, એડેપ્ટર એ આપ્યું છે. વન ટીબી બે લાખનો ફોન લીધો, એને ભેગું ચાર્જર નથી આપ્યું, પણ આની હારે આપે છે.
આજે હેતા ભાભી નીચેથી આપણે મોકલી છે દાળ ઢોકળી. બા ટેસ્ટિંગ કરવાના છે દાળ ઢોકળીનું.
શાક ને ખીચડી ખાઈ લીધા. જો પેલા દાળ ઢોકળી ખાધી હોત ને મને બહુ વાલી, એટલે મેં કીધું તો પછી ખીચડી ને શાક નહીં ભાવે. એટલે હવે સરસ મજાની દાળ ઢોકળી ખાધી. હાઈ ક્લાસ બનાવી છે, મહેનત ઘણી કરી છે.
હમ
શું છે નામ એનું?
હેતલ.
હેતલ. હેતલ તે સરસ બનાવી છે. મને ઘણા દિવસથી ખાવાનું મન હતું, મેં કીધું દાળ ઢોકળી કરવાની.
અત્યારે કોઈ પ્લાનિંગ વિના આવી ગયો છું અને રિયાની પહેલાં બહુ ઈચ્છા હતી કે તમે જ્યારે લેવા જાઓ MacBook ત્યારે મને લઈને જાજો, તો પણ ઓચિંતાનો પ્લાન થઈ ગયો. ઘરે જઈને ગાડું સાંભળવાની છે. અત્યારે છું રિલાયન્સ મોલમાં, રાજકોટના રિલાયન્સ મોલમાં એપલ સ્ટોર છે, ત્યાંથી આની ખરીદી કરી છે.
કે ઓલું લોક હતું, સોરી. લે, તમે લેવા ગયા હતા કે કઈ નથી સરપ્રાઈઝ.
ચાલો મિત્રો, એમાં નાખી દીધું જીરું.
ઓચિંતાનો પ્લાન થઈ ગયો.
જીરું થઈ ગયા પછી અંદર ડુંગળીને પધરાવી દીધી.
રાખી દો બેડ ઉપર.
હવે એમાં આદુ છે.
હમ
હવે એમાં આપણે ધાણાનો ને જે ટોપરાનો ખમણનો પાવડર કર્યો કર્યો હતો ને
કેમ અચાનક ગયા તો
હમ હમ
એ આમાં એડ કરી દઈશું,
સરપ્રાઈઝ.
એટલે આની સુગંધ આમ.
હવે પેલા જોયા જ લઉં ને, આ તો દીદી ગેસ બંધ કરી દે. હમ
હવે આ બધું સતળાઈ ગયું છે.
હમ
ખુલ્લું.
ઓલો બેક નો ઓપ્શન ક્યાં ગયો એ ગોતું છું બાપા, પછી ડિલીટ આવી ગયું.
હવે એકદમ તેલમાં સાતળી લેવાનું.
સરસ.
The next morning.
શું છે?
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. શું શું થાળી પર શું પ્રેઝન્ટ કરવા આવ્યા છો?
કાંઈ પ્રેઝન્ટ દેવા નથી આવ્યા.
હમ આજની સાડી ખરેખર સરસ છે.
હે,
આ સાડી સરસ છે.
આ સાડી પંદર વર્ષ પહેલા લીધી.
આવી કેટલી સાડીઓ છે કે એ ટાઈમે નહીં પહેરે, નકર એ બે બે દિવસે એકને ગાલે રાખે તોય કે એ ઓળી પહેરી લીધી હોય કા બ્લાઉઝના ધંધડા ના હોય. જો આજે જો ખજાનો ગોઈતો છે.
હે,
આજે કાઢી ને કેટલા ટાઈમ પહેલા લીધેલી હતી?
આ ક્યાંક બહાર ગયા હોય ને ત્યારે પહેરી.
પણ એવી તો હવે ઢગલો સાડી પડી છે બહાર ગયા હોય વાળી.
અમને અમારે તમારે જેમ ન હોય કે જેટલા કપડાં હોય એટલા આવે એટલે પહેરી નાખવા. અમે એમ કરી કે જે બહાર જવાના જુદા હોય, ઘરમાં પહેરવાના જુદા હોય.
એ બધું તમારી વહુને હોઈપું છે.
લેડીઝને તો એમ જ હોય. પછી મને છે ને એકવાર સાડી ધોવાઈ જાય ને એટલે મને જૂની થઈ જાય. એમ બને ત્યાં સુધી બહુ સાડી ધોવાઈ નહીં.
લે,
બહાર આપણે બે કલાક પહેરી હોય, આવીને પંખા નીચે નાખી દઈ.
કેમ આટલી બધી ગરમી થાય છે?
ગરમી તો છે જ.
જોયું તમે? જોયું નવું ઓલું લેપટોપ?
હા, લેપટોપ જોયું. હા, સરસ છે. મેં કીધું એને, મેં આ લેપટોપ ચાલુ કર ને ત્યારે ગણપતિનું નામ લઈને કરજે, મેં કીધું, એટલે રીધિ સીધી આવે
હમ
આપણા કામમાં.
હમ
સરસ છે, પણ હવે આવા નાના નાના આવે છે.
આ નાનું જ આવતું બા. આપણે ઓલું જે વાપરી છે ને એ આનાથી હાઈફાઈ છે, કેમ કે એ ગેમિંગ લેપટોપ છે, એમાં કામ ઝડપથી થાય. આ એપલનું તો આવડું જ આવે, હજી આનાથી મોટું આવે છે એપલનું.
હમ,
આપણે જોતું હતું, આપણું કામ આમાં થઈ જશે.
ઠીક.
હવે મારે જો એડિટિંગ કરવાનું હોય અથવા તો બેકઅપ લેવાનું હોય, હું જો અત્યારે આ વિડીયો શૂટ કરું છું ને તમારો, એ ધડ દરાનું એમાં સચ ફટાફટ બધું બેકઅપ એમાં આવી જાય.
હા.
વાયર લગાવીને લગાવ્યા વિના સીધું આવી જશે બેકઅપ.
હમ,
પ્લસ નાનું નાજકડું છે એટલે હું ગમે ત્યાં બહારગામ જાઉં છું, ઇન્ટરનેશનલ ટ્રીપમાં જાઉં છું, તો એનો વજન એ ઓછો.
હા
ઓલું મારે લગભગ બે કિલોનો તો વજન છે એનો લેપટોપનો.
હા. પછી બીજા સાધન સામગ્રી અલગ.
હા,
સારું,
એટલે એ બધી રીતના આ છે ને આમ.
જીવન.
અમારે હા, પણ હવે રિયા આટું સમજી લ્યો અલગથી ઓલું નવું કોમ્પ્યુટર બનાવવું એના કરતાં એ ગેમિંગ લેપટોપ ફાસ્ટ હજી મસ્ત છે, એટલે મેં કીધું એ એને દઈ દઉં.
જરૂરી થઈ ગયું. હમ.
અને મારે તો સમજી લ્યો આ નાનું નાજકડું આવડું હાલે એટલા માટે.
એને રાત્રે જ મને આવીને બતાવ્યું કે મમ્મીના નવું લેપટોપ લીધું. મેં આ સારું કર્યું, જરૂર જ હતી.
હમ હમ
આપણે કામ પછી ક્યાંય દોડવું ન પડે ઓફિસે કે હું ઘરે બેઠા બેઠા નવરા થાય એટલે લઈને બેસી જવાનું.
હમ
રસોઈની તૈયારી તો હું બધી કરી દઉં એમ છું. એનું કામ કરી રાખે, બેન છે, બેનની અમે બે થઈ, એટલે હવે એને વાંધો ન આવે કામ કરવું હોય તો ઘરે બેઠા.
હમ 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 હાલો, શું છે હવે? કેટલી વાર છે નાસ્તાને?
પાંચ સાત મિનિટ.
બને છે? શું બને છે?
પૌવા.
પૌવા,
પૌવા બટેટા.
પૌવા બટેટા.
ગળાશ નાખવાની બાકી.
ઓકે. આ છે અમારો સવારનો આજનો નાસ્તો, પૌવા બટેટા. જોરદાર વરસાદ શરૂ થઈ ગયો છે અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.